સવારમાં ઉઠી જઈને તમારું હાર્દિક સ્વાગત છે Zakhdiya Vlogમાં. આ છે મારી મમ્મી અને મમ્મી શું કરે છે એ મમ્મી મને નહીં ખબર. હે મમ્મી, ખા કરે તું યાર?
એમ રે.
મમ્મી, આ સોણ નાખવાનું નહીં તારે? હા.
લે પહાડ ગુદલા લેવા તા.
એટલે પર. ચલો ગાઈસ, હવે આપણે આપણું કામ કરવાનું હોય. એ ટીલું મેલું ભાઈ જો બધા ઊભા બધા. છાશ કરવાની છે, છાશ. ચલો તો આપણે હવે કોમ કરવા. મિત્રો, આપણે હવે જવાનું હોય, બસ તો કોમ કરી દીધું અને આપણે હવે જવાનું હોય ભાડો દનનું દડાવા. આપણે કોમ કરી દીધું તો આપણે હવે આવી ગયા. હા, હું તા કરે તા.
તરત દીના.
આ ભાડો મળી ગયા. સ્કૂલના છોકરાઓ કે મેં ભણવા નહીં દાવારા. આ છોકરો સીધો હે.
આ મીઠો છે શેરડાનો.
સીધો હે, સીધો. તું કોના રોયલા?
અચો અચો બકરા વાળો.
અચો અચો ભાઈ, અચો ભીલડાનો અચો ભાઈ આવ્યો. રિક્ષા જાય પણ આના છોકરાની ઈચ્છા નહીં લાવવાની, ભણવાની ઈચ્છા નહીં. રમેશ સાહેબ, તમે દેખો તો કહેતા રહેજો. ચારમાંથી આ એક સીધો છે અને એક આ સીધો, ખાલી આ બે સીધા કેટલા નહીં લાગતા. બર્થડે બર્થડે તારા નહીં ભણતો?
ભણવા જ જાતો નહીં. ભણવો આજ નહીં જાતો.
કેમ? કેમ?
ઈચ્છા નહીં લાવા યાર.
રમેશ સાહેબ જોવો તો કહેતા રહેજો કે આ મારી ઈચ્છા નહીં. દંડનું દળાઈ રહ્યો, દંડનું દળાય અત્યારે હવે હેડે એના છોકરા રદા લારી હવે. હેલો ભાઈ, આપણે હવે દૂધ ભરાઈ દીધું હે. અલ્યા ગાય દૂધ કરે આપણે આગળ દંડનું. હેલો ગાઈસ, આપણે હવે દંડનું દળાઈ આવી ગયા. બરાબર આવી રહ્યું દંડનું, આવી રહ્યો આપણે મહાકાળી મંદિર. જય માતાજી લખી દેજો કમેન્ટમાં. રોટમાં કોટા પાટી.
ગાઈસ, આપણે હવે દાળ લઈને આવી ગયા હતા.
દેશી રોટલા બાજરી જાય.
દેશી રોટલો આખો બાટલી બને. આયરો આટો અને આ બનાવે મમ્મી. આપણે હવે ચેક કરવાનું હોય કેવી રીતે બનાવે.
કડી બોન કડી વણી કે.
કડી, કડી ખાવાની બાજરીના રોટલા જોઈ શકો. આદિ ભાઈ. હેલો ગાઈસ, આપણો ભાઈ આવી ગયો. આપણે હવે પોણથી ખાવા બીજે ખાઈને આવી ગયો 1 વાગે પોણથી. જોઈ શકો છો, ઓ મોરો ફાવડો હે ને હોય હે પોણત. થોડે હવે જોવારું પોણત કેવી રીતે કરાય. બાકી બંકારે સારો ભરાઈ રહ્યો હોય તો બસ બંકો હવે જાય પોણથી. થાય મારો બ્લોગ દેખતા રહેજો, બીજું કોઈ નહીં કહેતો. મજબૂત ઠેકે હાલો, અરે અને હાલો રે ભાર ભારે રાખે રાર ને રાર રાખે વારે વારે સુધ વારે. સમજ્યા ગાઈસ? ઓ મોરે ફાવડો. હવે મેં દિયો કમાડું. તમે જુઓ મારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ ઠોકતા રહેણું, પાછું નહીં પડનું રહેણું, ઠોકતા રહેણું. આપણે હવે પોણે બીજે કરી રહ્યા હતા, લાઇટ ચાલુ હોય અંદર, ચારો એક બે ત્રણ બાકી એટલે ફોડીને આવી ગયા હતા. હવે જવાનું ઘરે, લાઇટ બંધ કરીને, લાઇટ બંધ કરીને આવી ચીકુ, ચીકુ હોય તો ચીકુ જોવે. જુઓ. એટલે ગાઈસ, આપણે હવે આવી ગયા ઓટાથી પોણાથી અને આપણે હવે સારું હવે થોડું નોખવા. મા બાપુ, મા બાપુ, મન ભાડી નહીં મોટા આ નહીં. આ કોણ હે?
દાઢી કરાઈ.
દાઢી કરાઈ આજ, આજ ડોકરા દાઢી કરાઈ. રામ રામ ડોકરા. આપણે તમારે રામ નાખો.